આગામી પંદર ઓગસ્ટના રોજ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં તિરંગા યાત્રા અને ફરી એકવાર હર ઘર તિરંગા અભિયાન શરૂ કરવા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ અપીલ કરી છે. આજે પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ તેમજ રાષ્ટ્રીય મહામંત્રી શ્રી તરુણ ચુગજીની વિશેષ ઉપસ્થિતિમાં હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા અભિયાનની તૈયારીના ભાગરૂપે પ્રદેશ બેઠક યોજાઈ. આ બેઠકમાં પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશ મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ ઝડફિયા સહિત પ્રદેશ પદાધિકારીઓ, મંત્રીશ્રીઓ, ધારાસભ્યો તેમજ જિલ્લા પ્રમુખો ઉપસ્થિત રહ્યા. Tahelka news, reporter Jayesh Patel, Surat.